નમસ્કાર દર્શક મિત્ર, હું છું MAYAJAL NEWS channel Jayesh Chauhan. Surendranagar જિલ્લાના થાનગઢની અંદર સામાન્ય નગરપાલિકાની ચૂંટણી યોજાવા જઈ રહી છે અને આ નગરપાલિકાની ચૂંટણી 16 ફેબ્રુઆરીના દિવસે યોજાવાના છે. જ્યારે થાનગઢ નગરપાલિકાની ચૂંટણીની અંદર 42,000 મતદારો મતદાન કરશે, ત્યારે નગરપાલિકાની ચૂંટણીની અંદર ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ 27 બેઠક ઉપર પોતાના ઉમેદવાર ચૂંટણી મેદાને જંગમાં ઉતાર્યા છે અને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના ઉમેદવારો લડી રહ્યા છે. ત્યારે થાનગઢની અંદર ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના ઉમેદવારોને જ્યારે તમામ જ્ઞાતિ જાતિ વર્ગના લોકો દ્વારા સારું લોક સમર્થન મળી રહ્યો છે અને અદ્ભુત લોક આવકાર પણ મળી રહ્યો છે. જ્યારે થાનગઢની અંદર જે ભારતીય જનતા પાર્ટીએ 30 વર્ષ સુધી શાસન કર્યું છે 1985થી, ત્યારે થાનગઢનો કોઈ વિકાસ થયો નથી. ત્યારે થાનગઢનો વિકાસ નહીં થતાં થાનગઢની પ્રજાની અંદર રોષ ભભૂકી ઉઠ્યો હતો અને લોકોની અંદર નારાજગી અને રોષની લાગણી વ્યાપી જવા પામી હતી. ત્યારે થાનગઢની અંદર જ્યારે આપણે વાત કરીએ, થાનગઢની હાલ ખરાબ દુર્દશા છે. 30 વર્ષના શાસન પછી થાનગઢની પ્રજાને કાંઈ મળ્યું નથી. ત્યારે આગામી જે 16મી ફેબ્રુઆરીએ યોજાનાર ચૂંટણીની અંદર જ્યારે તમામ જ્ઞાતિ જાતિ વર્ગના લોકો જ્યારે કોંગ્રેસને જીતાડવા માટે ખભે ખભા મિલાવીને જ્યારે લોકો ઉમેદવારોને સાથ સહકાર આપી રહ્યા છે, જેમાં થાનગઢની અંદર 100 કરોડના ખર્ચે ભૂગર્ભ ગટર બનાવી હતી, તે પણ ભૂગર્ભ ગટર ફેલ ગઈ છે. આ પણ ભાજપનો ભ્રષ્ટાચાર છે અને ભૂગર્ભ ગટરના રૂપિયા ભૂગર્ભમાં ગયા અને ભૂગર્ભ ગટરના પાણી રસ્તા ઉપર ફરી વળે છે. બીજી તરફ કરોડો રૂપિયાના ખર્ચે પાણીની પાઇપલાઇન નાખી હતી, જે પાઇપલાઇન હલકી, નબળી, ગુણવત્તા, ક્વોલિટી કંટ્રોલ વગરની હતી. જેમાં પણ કામગીરીની અંદર મોટું કૌભાંડ અને કરપ્શન થયું છે. ત્યારે 30 વર્ષની અંદર જ્યારે થાનગઢની જનતાને કાંઈ મળ્યું નથી. જ્યારે થાનગઢની મુખ્ય સમસ્યા એવી છે કે થાનગઢમાં ધોળેશ્વર ફાટક આવેલી છે. રેલવેની ગાડીઓ 15થી 17 ગાડીઓ રોજની પસાર થતી હોય છે. થાનગઢની મુખ્ય સમસ્યા ટ્રાફિક સમસ્યા જાણે પ્રજાને માથાના દુખાવા સમાનરૂપ બની રહી છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીના સાંસદ સભ્ય ભાજપના ચંદુ શિહોરા છે અને ધારાસભ્ય શામજીભાઈ ચૌહાણ છે. જ્યારે 30 વર્ષનું શાસન હોવા છતાં ભારતીય જનતા પાર્ટી એક પણ જે રેલવેની જે ફાટક છે, જ્યાં ઓવરબ્રિજ બનાવવું જોઈએ તે બનાવી શકી નથી. આ ભાજપની નિષ્ફળતા કહેવાય છે. માત્ર જે વિકાસની વાતો ભાજપ કરે છે, માત્ર કાગળ ઉપર વાતો કરે છે અને કરોડો અબજો રૂપિયાના જે રાજ્ય સરકારે ફાળવ્યા છે, જેની અંદર ભારતીય જનતા પાર્ટીએ કરોડો અબજો રૂપિયાના કૌભાંડો કર્યા છે. જ્યારે થાનગઢની અંદર કંઈ કામ નહીં કરી અને લોકોને ઉલ્લુ બનાવી અને લોકોને ગત ચૂંટણીમાં વાયદાઓ અને વચનો આપ્યા, ધારાસભામાં પણ આપ્યા, સંસદની ચૂંટણીમાં આપ્યા, પરંતુ એ માયલું ભારતીય જનતા પાર્ટીએ થાનગઢમાં કંઈ કર્યું નથી અને થાનગઢના લોકો ખૂબ જ દુઃખી છે. થાનગઢની અંદર જ્યારે થાનગઢના તમામ રોડ રસ્તા સાવ ખરાબ હાલતમાં છે, તેની દુર્દશા છે. જે થાનગઢના રસ્તાઓ છે તે ઉબડખાબડ બન્યા છે, લોકોની કેડ ભાંગી નાખે, અકસ્માત બને, વાહન લોકોને રસ્તા ઉપર ચલાવવું પણ મુશ્કેલ પરિસ્થિતિ છે. થાનગઢની અંદર અનેક સમસ્યાઓ સર્જાયેલી છે, પરંતુ આ સમસ્યા કોણ હલ કરશે? કારણ કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓને થાનગઢની પ્રજાની 45,000 પ્રજાની કાંઈ પડી નથી તેવું દેખાઈ રહ્યું છે. માત્ર કાગળ ઉપર તેમને વિકાસ કરવો અને વાતો વિકાસ નહીં કરવી. સત્ય વાસ્તવિકતા ભાજપ ખોટું બોલી રહી છે, લોકોને લલચાવી રહી છે, ફોસલાવી રહી છે. અનેક વાયદાઓ, અનેક વચનો અને થાનગઢની પ્રજાને હથેળીમાં ચાંદ બતાવી અને પ્રજાને ઉલ્લુ બનાવવાનો ધંધો ભારતીય જનતા પાર્ટી કરી રહી છે. જ્યારે થાનગઢની અંદર જ્યારે નગરપાલિકાની સામાન્ય ચૂંટણી 2016 ફેબ્રુઆરીના દિવસે યોજાવાની છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીનું જિલ્લાનું આખું સંગઠન જાણે નગરપાલિકાની અંદર ઉતારી દીધું છે. જ્યારે ભારતીય જનતા પાર્ટીએ ના તમામ મિનિસ્ટરો, ધારાસભ્યો પણ ત્યાં અહીં ઉતારી દીધા છે. થાનગઢની અંદર 350થી 400 સિરામિકો આવ્યા છે. મજૂરોનું આર્થિક શોષણ થઈ રહ્યું છે. લઘુત્તમ વેજીસ મુજબ, લઘુત્તમ ધારા મુજબ 700 રૂપિયા રોજ ચૂકવવાનું હોય, પરંતુ 700 નથી આપતા અને સિરામિક ઉદ્યોગકારો મજૂરોનું, ગરીબ મજૂરોનું આર્થિક શોષણ કરી રહ્યા છે. બીજી જ્યારે થાનગઢની અંદર ઘણી ઘણી સમસ્યાઓ છે અને લોકોને ભાજપે આંખમાં આહુડા લાવી દીધા છે અને લોકોની વેદના અને વાત પૂછવાને બદલે લોકોને દાયજા ઉપર દામ આપ્યો છે. જ્યારે નગરપાલિકાની ચૂંટણી યોજાઈ રહી છે ત્યારે ભાજપ દ્વારા અમને MAYAJAL NEWS ચેનલને મળતી માહિતી મુજબ જ્યારે મતદારોને ભાજપ દ્વારા દબાવવાનો ભયંકર પ્રયાસ થયો છે. આ ભારતીય જનતા પાર્ટી માટે ખૂબ જ શર્મજનક બાબત કહેવાય, કારણ કે લોકશાહીને જીવિત રાખવા માટે લોકો મતદાન કરતા હોય છે. ઘણા વિસ્તારોમાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, કાર્યકરો જ્યારે લોકોને ડરાવવા અને દબાવવા માટે થાનગઢમાં નીકળ્યા છે. આવા પણ લોકોએ અમને આજે MAYAJAL NEWS ચેનલને આજે વાત કરેલી હતી. બીજી તરફ કે થાનગઢમાં જ્યારે રોડ રસ્તા ઘણા બધા ખરાબ છે, થાનગઢની અંદર અનેક સમસ્યાઓ છે, ત્યારે સખત થાનગઢ નગરપાલિકાની 42,000 પ્રજા ભાજપથી સખત નારાજ છે અને સખત ભાજપની વિરોધમાં છે. ભૂતકાળની અંદર ભૂતકાળની અંદર નગરપાલિકામાં જ્યારે નગરપાલિકાના પ્રમુખ પૂર્વ મહિલા હતા, જ્યારે નગરપાલિકાના પ્રમુખે થાનગઢની અંદર કાંઈ ઉકાળ્યું નથી અને લોકોને રોડ, રસ્તા, પાણી, વીજળી, આરોગ્ય જેવી પ્રાથમિક સુવિધા, માળખાકીય સુવિધા નહીં પૂરી પાડીને થાનગઢની જનતાની સાથે મોટો અન્યાય કર્યો છે. જ્યારે થાનગઢમાં જ્યારે સિરામિક ઉદ્યોગકારો દ્વારા ભારતીય જનતા પાર્ટીના જ્યારે પ્રદેશના નેતાઓ અને મિનિસ્ટરો દ્વારા પાંચાલ સિરામિક દ્વારા એક મિટિંગ બોલાવવામાં આવી હતી અને ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં, કારણ કે એનું મુખ્ય કારણ એવું હતું કે